મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તો સુરતમાં કોંગ્રેસમાંથી આપમાં જોડાયેલા દિનેશ કાછડિયા દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. કોંગ્રેસમાંથી તેઓ આપમાં જોડાયા હતા, તેમણે રાજીનામું આપ્યું. એક વર્ષમાં પાર્ટીમાં પોતાની કોઈ ઉપયોગિતા ન જણાતા દિનેશ કાછડિયા દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે. આપ પ્રદેશ મહામંત્રી પદ પર દિનેશ કાછડિયા હતા, પરંતુ પક્ષમાં જાણે કે તેમની કોઈ ઉપયોગિતા ન હોય તેવું તેમને લાગતું હતું. તેને લઈને નારાજ થઈ તેમણે રાજીનામું આપી દીધું છે. સુરતમાં પહેલા કોંગ્રેસમાં અને ત્યારબાદ તેઓ આપમાં જોડાયા હતા, પરંતુ આપમાં ક્યાંક તેમની અવગણના થતી હોવાનું પણ તેમને લાગતું હતું અને નારાજ થઈ અંતે દિનેશ કાછડિયા દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે. તો રાજીનામું અપાતા જ રાજકીય ખળભળાટ પણ જોવા મળી રહ્યું છે. આપ પ્રદેશ મહામંત્રી પદ પર દિનેશ કાછડિયા રહી ચૂક્યા છે અને તેમણે આપમાંથી રાજીનામું આપી દીધું છે. પહેલા કોંગ્રેસમાં અને ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટીમાં ગયા હતા, પરંતુ આમ આદમી પાર્ટીમાં તેમની કોઈ ઉપયોગિતા ન હોવાનું તેમને લાગ્યું હતું. તેમની અવગણના થતી હોય તેવો તેમને અહેસાસ થયો હતો અને અંતે તેઓ ઘણા સમયથી નારાજ હતા અને અંતે તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. આપના મહામંત્રી પદેથી તેમણે રાજીનામું આપતા હાલ તો રાજકારણ ગરમાયું છે. એક તરફ તેમને ક્યાંક મનાવવાના પ્રયાસો થતા હોય તેવું પણ સૂત્રો તરફથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. એક વર્ષ તેઓ પાર્ટીમાં રહ્યા, પરંતુ પાર્ટીમાં તેમની કોઈ ઉપયોગિતા ન હોવાનું તેમને લાગતું હતું અને તેમની ક્યાંક અવગણના થતી હોય તેવો તેમને અહેસાસ થયો હતો. છેલ્લા ઘણા સમયથી તેઓ નારાજ પણ જોવા મળતા હતા. અંતે તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. તો આજ અંગે વાત કરીશું, ખુદ દિનેશ કાછડિયા આપણી સાથે જોડાયા છે. દિનેશભાઈ, સ્વાગત છે GSTVમાં. રાજીનામું આપી દેવામાં આવ્યું છે આમ આદમી પાર્ટીમાંથી, આપને એવો અહેસાસ થયો કે આપની કોઈ ઉપયોગિતા નથી પાર્ટીમાં, શું કારણ છે?
છેલ્લા એક વર્ષથી એવું લાગતું હતું કે મારી કોઈ જરૂર આમ આદમી પાર્ટીને છે નહીં, કારણ કે કોઈ જગ્યાએ મોટી જવાબદારીઓ નહીં, આટલો અનુભવ હોવા છતાં પણ ક્યાંય સમાવવામાં આવેલા નહીં. એટલે એવું લાગતું હતું કે મારે ફ્રીડમ થઈને મારા વિસ્તારના લોકોના કામ કરવા જોઈએ, મારા વિસ્તારની જે અપેક્ષાઓ છે, મારા શહેરની જે અપેક્ષાઓ એમાં ખરેખર ખરા ઉતરવું જોઈએ એવું મને લાગ્યું, તેથી મેં રાજીનામું આપ્યું છે. કોઈ વ્યક્તિથી નારાજ નથી કે કોઈ પાર્ટીથી નારાજ.
પરંતુ દિનેશભાઈ, આ અંગે તમે રજૂઆત કરી હતી ખરી આમ આદમી પાર્ટીમાં ક્યાંય?
ઘણીવાર કેવું થાય કે આપણીથી ઉચ્ચ પદ જે ધરાવતા હોય લોકો, એમને બધી ખબર પડતી જ હોય, ત્યારે એ પ્રદેશ પ્રમુખ હોય છે, ત્યારે એ મોટી જવાબદારીઓ નિભાવતા હોય છે.
જી,
એમને ખરેખર પાર્ટીમાં કયા માથા કઈ શક્તિ ધરાવે છે તમામ વસ્તુની એમને ખબર જ હોય છે. માગવાથી કોઈ વસ્તુ મળે એમાં મજા નથી આવતી, પણ પોતાના કામ કરવાની વસ્તુ મળતી હોય તો આગળ વધવામાં મજા આવે.
ઓકે, તો હવે ભવિષ્યમાં આપ શું વિચારી રહ્યા છો?
ભવિષ્યમાં એક જ વસ્તુ વિચારું છું કે જે મેં અગાઉ 5 વર્ષ કોર્પોરેટર તરીકે મારા વિસ્તારમાં જવાબદારી નિભાવી હતી અને આ શહેર માટે મેં જે કંઈ વિચાર્યું હતું એ ફરીવાર પાછું નવી ઇનિંગ હું મારા વિસ્તાર માટે રમીશ અને મારા વિસ્તારના લોકોના હું કામ કરીશ.
કોઈ નવા પક્ષમાં જવાનો વિચાર કરી રહ્યા છો કે એવું કોઈ વિચાર?
હાલમાં કોઈ નવા પક્ષમાં જવાનો વિચાર નથી. માત્ર ને માત્ર એક જ લક્ષ્ય છે કે મારા વિસ્તારના અધૂરા કામો પૂરા કરાવવા અને મારા વિસ્તારના લોકોની સમસ્યાઓ સાંભળવી, બસ આ જ છે.
આપને મનાવવાનો કોઈ પ્રયાસ થયો હોય આમ આદમી પાર્ટીમાંથી?
મનાવવામાં તો એવું થાય, કોઈ વસ્તુ કોઈ મનાવવામાં તો ઘણા લોકો ફોન આવ્યા છે મને, પણ મનાવવાની કોઈ આમાં સમસ્યા રહેતી જ નથી. મનાવવાથી કોઈ પાર્ટીમાં જવામાં સ્થાન મજબૂત થતું નથી ક્યારેય અને કામ કરવાની શક્તિ વધતી નથી. એટલે હું એવું વિચારું છું, હું જાણું છું 25-30 વર્ષથી રાજકારણમાં હોઉં તો કઈ કક્ષાનું રાજકારણ મારે કરવું જોઈએ, કોણ મનાવવા આવે તો શું વિચાર લઈને આવ્યા છે, અમને આઈડિયા આવી જ જાય છે આ વસ્તુ.
જી, આભાર દિનેશભાઈ GSTV સાથે વાત કરવા માટે. દિનેશ કાછડિયા કે જેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને તેમને આપી દીધું છે, પરંતુ આગામી સમયમાં તેઓ કોઈ નવા પક્ષમાં જોડાશે કે નહીં તે માટેનો તો તેમણે કોઈ ઉત્તર આપ્યો નહીં, પરંતુ આગામી દિવસોમાં પણ તેઓ પ્રજા માટે કામ કરતા રહેશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.